વિદ્યાર્થી મિત્રો, આજે આપને એકમ ત્રણ સંખ્યા સાથે રમત, તેમાં અવયવ, અવયવી તથા સંપૂર્ણ સંખ્યાની સમજૂતી જોઈશું, બરાબર? હવે એમાં પહેલાં સંખ્યાનો અવયવ એની સમજૂતી જોઈએ તો જે સંખ્યા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવ કહે છે. દાખલા તરીકે દસને એક, બે અને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે, તેથી એક, બે અને પાંચ એ દસના અવયવો છે, બરાબર? થોડાક નિયમ જોઈએ તો એક એ દરેક સંખ્યાનો અવયવ છે. દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક છે. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે જ છે. જો નાનામાં નાનો અવયવ એક જ કહેવાય અને મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે જ છે. સંખ્યાનો અવયવ તે સંખ્યા કરતાં નાનો અથવા તે સંખ્યાની બરાબર હોય છે, બરાબર? હવે પાઠ્યપુસ્તક પાન નંબર છવ્વીસ ઉપર એક અવયવો આપેલા છે, આપણે શોધવાના છે. એમાં પહેલો જ છે પિસ્તાલીસના અવયવ, બરાબર? તો આપણે આ રીતે શોધીશું કે એક અને પિસ્તાલીસ. તો એકના ઘડિયામાં પિસ્તાલીસ ક્યારે થાય? શરૂઆત આપણે દર વખત એકના ઘડિયાથી જ કરીશું. તો એક પિસ્તાલીસ પિસ્તાલીસ, બોલો આવડશે ને? એક પછી બેનો વારો આવે, પણ બેના ઘડિયામાં પિસ્તાલીસ ના આવે, કારણ કે પિસ્તાલીસ એકી સંખ્યા છે, બરાબર? તો પછી ત્રણનો વારો લઈએ. ત્રણના ઘડિયામાં પિસ્તાલીસ ક્યારે આવે? તો ખબર ના પડે તો તમે પિસ્તાલીસ ભાગ્યા ત્રણ પણ કરી શકો છો. તો આવશે પંદર તાલી પિસ્તાલીસ, બરાબર? પછી સીધું પાંચ આવશે, ચાર નહીં આવે કારણ કે એકી સંખ્યા છે એટલા માટે, બરાબર? પાંચના ઘડિયામાં પિસ્તાલીસ, તો પાંચ નવ પિસ્તાલીસ થશે. અને આ રીતે છના ઘડિયામાં ન આવે, સાતના ઘડિયામાં ન આવે ને આઠના ઘડિયામાં પણ ન આવે, અને નવ તો અહીં આવી ગયા. તો અહીં આપણો આ આગળની પ્રોસિજર પૂરી થાય છે. તો પિસ્તાલીસના બધા જ અવયવ કયા? તો આપણે જોઈ શકીએ છીએ આ રીતે લખવાના: એક, ત્રણ, પાંચ, નવ, પંદર અને પિસ્તાલીસ. આ પિસ્તાલીસના તમામ અવયવો કહેવાય છે, બરાબર? આગળ જોઈએ ત્રીસમાં. તો આપણે પહેલાં એકથી સ્ટાર્ટ કરીએ કે એકના ઘડિયામાં ત્રીસ ક્યારે આવે? તો એક ત્રીસ ત્રીસ થશે. પછી બે કી સંખ્યા છે એટલે અડધા થશે, એટલે બેના ઘડિયામાં ત્રીસ ક્યારે આવે? તો બે પંદર, એટલે કે પંદર દુ ત્રીસ. પછી ત્રણના ઘડિયામાં ત્રીસ ક્યારે આવે? તો ત્રણે દાન ત્રીસ. પછી ચારના ઘડિયામાં તો આવે જ નહીં. પાંચના ઘડિયામાં આવે, તો પાંચના ઘડિયામાં ક્યારે આવે? પાંચ છ ત્રીસ. આપણે જોઈ શકીએ છીએ કે પાંચ પછી છ આ બાજુ આવી ગયા, તો હવે આગળ આપણે એક જવાનું નથી, બરાબર? તો ત્રીસના તમામ અવયવ કયા થશે? તો એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ, બરાબર?
હવે છત્રીસનો જોઈએ આપણે, બરાબર? તો છત્રીસમાં આપણે એકના ઘડિયામાં છત્રીસ, તો એક છત્રીસ છત્રીસ થશે. પછી છત્રીસ એ બેકી સંખ્યા છે એટલે બેકી સંખ્યા બેના ઘડિયામાં પણ આવે, અડધી થાય એટલે. તો બેના ઘડિયામાં છત્રીસ ક્યારે આવે? તો અઢાર દુ છત્રીસ થશે. પછી ત્રણના ઘડિયામાં પણ આવશે, બરાબર? ત્રણના ઘડિયામાં છત્રીસ ક્યારે આવે? તો બાર તાલી છત્રીસ. પછી ચારના ઘડિયામાં પણ આવે છત્રીસ. બોલો તો કોઈને આવડે છે? તો ચારના ઘડિયામાં છત્રીસ આવે, ચાર નવ છત્રીસ. પાંચના ઘડિયામાં આવે નહીં, પણ છના ઘડિયામાં આવે તો છ છ છત્રીસ. હવે આ બાજુ પણ છ આવી ગયા. એક વખત આપણે અહીંથી અહીં ઉપર આમ ચડવાનું નથી, એ ખાસ ધ્યાન આપવાનું રહેશે, બરાબર? હવે છ અહીં આવી ગયા તો આપણી આ આગળની ગણતરી પૂરી થઈ ગઈ. હવે આપણે છત્રીસના શક્ય તમામ અવયવ લખીએ તો કયા આવશે? એક, બે, ત્રણ, ચાર, છ. ફરીથી છ નહીં લખવાના, પછી ડાયરેક્ટ નવ, બાર, અઢાર અને છત્રીસ. આ રીતે છત્રીસના શક્ય તમામ અવયવ થાય છે, બરાબર? હવે આ પ્રયત્ન કરવામાં પણ છે પેજ નંબર છવ્વીસ ઉપર અને પેજ નંબર અઠ્યાવીસ ઉપર આ ઉદાહરણ બે તરીકે પણ આપેલો છે, તો બંને જોઈ લેવાય એકસાથે. હવે પેજ નંબર અઠ્યાવીસ ઉપર ઉદાહરણ એક આપેલું છે કે અડસઠના તમામ અવયવ લખો, બરાબર? તો એમાં એક અડસઠ, તો અડસઠ જ આવશે. પછી બેકી સંખ્યા છે એટલે બેના ઘડી એમાં પણ અડસઠ થાય, પણ એ તો ક્યારે એ તો ખબર ના પડે આપણને. તો તમારે અડસઠ ભાગ્યા બે કરી દેવાના, તો આવશે ચોત્રીસ જવાબ, ચોત્રીસ દુ અડસઠ, બરાબર? પછી ચાર બે પછી ત્રણ નહીં લઈએ આપણે, કારણ કે ત્રણની ચાવી પ્રમાણે અડસઠ વડે ભાગ ચાલતો નથી. તો પણ જો તમારે ચેક કરવું હોય તો અડસઠ ભાગ્યા ત્રણ કરી શકો છો તમે. શેષ વધે છે એટલા માટે ભાગ ચાલતો નથી, બરાબર? હવે ચારના ઘડિયામાં અડસઠ આવે છે તો સત્તર ચાર અડસઠ પૂરું થઈ જાય છે અહીંયા, બરાબર? પછી આગળ જોઈએ હવે આપણે કે અડસઠના તમામ અવયવ કયા? તો એક, બે, ચાર, સત્તર, ચોત્રીસ અને અડસઠ થશે. હવે સંખ્યાના અવયવીની વાત કરીએ. અવયવી, અવયવ આપણે જોઈ લીધા હમણાં જોયા. હવે અવયવી કોને કહેવાય? તો આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી દરેક સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવી કહે છે. દાખલા તરીકે સાત વડે સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ એમ સાતના ઘડિયામાં આવતા હોય બધી સંખ્યાઓને સાત વડે ભાગી શકાય, એટલે તેથી એ બધા છે એ સાતના શું કહેવાય? અવયવી, બરાબર? દાખલા તરીકે નિયમ પ્રમાણે જોઈએ તો દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી છે. અવયવમાં પણ આપણે એવું જ કહેતા હતા કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, બરાબર? બીજું, દરેક સંખ્યા એકનો અવયવી છે, કારણ કે એકના ઘડિયામાં બધા જ આવે. પેલામાં શું બોલતા હતા કે દરેકમાં એક અવયવ નાનામાં નાનો ફરજિયાત આવે. આમાં એવું બોલવાનું છે કે દરેક સંખ્યા એકનો અવયવી છે. દરેક સંખ્યામાં અવયવીઓની જે સંખ્યા હોય એ અસંખ્ય હોય એમ.
કેટલી? અસંખ્ય. આપણે લિમિટ ના કહી શકીએ કે આના દસ જ અવયવી. અવયવમાં લિમિટ હોય, અવયવીમાં કોઈ લિમિટ હોતી નથી. કોઈપણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી છે એ સંખ્યા પોતે જ છે. જો મોટામાં મોટી અવયવ તો એ સંખ્યા પોતે અને નાનામાં નાનો અવયવી તો પણ સંખ્યા પોતે જ છે, બરાબર? જેમ કે છના ઉદાહરણ ત્રણ છે પેજ નંબર અઠ્યાવીસ ઉપર કે છના પ્રથમ પાંચ અવયવી લખો, તો આપણે છનો ઘડિયો જ લખવાનો છે. છ એકા છ, છ દુ બાર, છ તાલી અઢાર, છ ચાર ચોવીસ અને છ પાંચ ત્રીસ. તો આ પાંચ અવયવી મળ્યા આપણને. કયા કયા? છ, બાર, અઢાર, ચોવીસ અને ત્રીસ. એમ દસ કીધા હોય તો તમે દસ સુધી ઘડીઓ જવા દઈ શકો છો, બરાબર? આગળ જોઈએ સંપૂર્ણ સંખ્યા. તો જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો, બરાબર, તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને સંપૂર્ણ સંખ્યા કહે છે. દાખલા તરીકે છ અને અઠ્યાવીસ સંપૂર્ણ સંખ્યા છે. છના બધા અવયવો કયા કયા? તો એક, બે, ત્રણ અને છ. એમનો સરવાળો કરતાં જવાબ બાર મળે છે, એટલે કે છના ડબલ બાર. એટલા માટે છ એ સંપૂર્ણ સંખ્યા છે, બરાબર? તો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમે હોય તો શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. Okay, bye.